તળાજા શહેરમાં રામપરા રોડ પર આવેલ ઇન્ટરનેશનલ સ્કૂલ એન્ડ હોસ્ટેલ દ્વારા સમગ્ર દેશવાસીઓને દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ. સ્કૂલ વિશે માહિતી આપી દઈએ તો તળાજા શહેરમાં રામપરા રોડ પર આવેલી S V M International School and Hostel છે. ધોરણ એકથી બાર અને સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, ધોરણ અગિયારથી જે ડબલ ઈ અને નીટ અને ગુજકેટની શરૂઆતથી જ તૈયારી. સીસીટીવી કેમેરા દ્વારા સમગ્ર કેમ્પસ અને વર્ગખંડનું સતત મોનિટરિંગ. શાળા કેમ્પસમાં જ તળાજા શહેરની સૌથી ભવ્ય હોસ્ટેલ સુવિધા. દરેક ક્લાસમાં ઓડિયો, વિડિયો સાથે પ્રોજેક્ટરની સુવિધા. સિક્યોરિટી ગાર્ડ દ્વારા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોની સંપૂર્ણ સલામતી. વોટ્સએપ, એસએમએસ દ્વારા વિદ્યાર્થીના પ્રોગ્રેસ રિપોર્ટની સતત જાણ. દરેક રમતગમત માટે અલગ અલગ મેદાન અને આકર્ષક બગીચો. ધોરણ એકથી આઠમાં સ્માર્ટ ટીવી દ્વારા રિવિઝનની સુવિધા ઉપલબ્ધ. નવોદય માટે ધોરણ પાંચમાં અલગથી બેચ. હજાર વિદ્યાર્થીની કેપેસિટીનો વિશાળ એસેમ્બલી હોલ. એટલે જ કહ્યું છે, તળાજાની સર્વશ્રેષ્ઠ હોસ્ટેલ તથા ઘર જેવી ભોજન વ્યવસ્થા માટે રૂબરૂ એક વખત અવશ્ય મુલાકાત કરશો. સંચાલક સંજયભાઈ ભૂત, મોબાઈલ નંબર છન્નું ચોવીસ સત્તર સિત્તેર સિત્તેર તથા અજયભાઈ ભૂત, મોબાઈલ નંબર નવ્વાણું ઝીરો ચાર બ્યાસી સત્તાવન અગિયાર.